તો રામ રામ બધા સબસ્ક્રાઈબરને, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. આજે આપણી બ્લોગની સ્ટાર્ટિંગ થઈ ગઈ શનિવારે બપોરે ને પહેલાં આપણે મૂકવા જવાનું છે કિશુભાઈને એની નિશાળે, ત્યાંથી કંઈક ને પ્રવાસમાં જવાનું છે. તો હાલો. હા, કઈ બાજુ? હા, સાચું બોલી હે?
બગડા ડુંગર.
પ્રવાસમાં. હાલ તો હાલ હાલ, ઊભો થા, હાલ ઝડપ કર. તો ફાઇનલી ભાઈ આપણે છે ને આપણે કિશુભાઈને મૂકી આવી.
સ્કૂલ બસ મળે.
જો હવે કિશુનું મોજ છે, પહેલી વાર પ્રવાસમાં જઈને જાઉં. ઇતની ખુશી. આવજો ભાઈ, હા તમે લાવી લે, ગરીબ માણસ હારે.
હા ભાઈ, હા.
તો ગઈ છે ને મારા કોઈ દી ને કામ પૈતું નથી. થોડું ઘણું કામ કર્યું ના હોય ને તો વળી છે ને કંઈક ને કંઈક કામ મારી માથે આવી જાય. પાકીટ બાકીટ ને બધું લઈ લીધું. જ્યાંથી ને ઓલું કંઈક મશીન હાલતું નથી ને એને કંઈક નળીઓ લેવા જવાની, તો પેલા હાલો એ લઈ આવું. આ રીજા નળી ખબર નહીં એમાં હાલતી નથી એટલે એને બદલાઈ આવું. અરે વિવાન પકડ, ઊભો તો રે, ડેકી મૂકવાની હજારો ડેકી ખોલું. ડેકી ઊંચી કરજે તું, ઓકે? જરા જા. હા, ઊંચી કર, ઊંચી કર, ઊંચી કર. મૂક દે ડેકી, ડેકીમાં મૂક. પતિ વગરના. કર દે બંધ. તો હાલો જતા આવી.
હારી હારી બધું હારી.
બિનકાયદેસર બધા જો મકાન ને બાંધકામ ને કરેલ છે ને જે બધા કાઢે ખંભાળિયામાં. તમે જોયું અમારે ખંભાળિયા કોઈ દી? તમને ખબર હોય અહીં સારા સારા કામકાજ ચાલુ થાય છે. આમ રોડ રસ્તા છે આમ એક નંબર કરવા માંડ્યા. જો મારી મમ્મી કેવી છે, પોતાનો થેલો છે ને ભરીને રાખી દીધો અને મારો થેલો જો, થેલાના નામે કંઈ નહીં થઈ ગયો. કપડાં પહેરવાના બાકી છે. કપડાનું શું રડવું, મારે નાવાનું હજી બાકી છે. તો ફાઇનલી તમારો ભાઈ કે આ રીતે તૈયાર થઈ ગયો ને હું તમને એ તો કહેતા ભૂલી ગયો, આપણે જવાનું છે પોરબંદર રિસેપ્શનમાં. અને જો અહીંયા ઘણા અમારા સેવાભાવી સંસ્થા ખોલેલી છે. જો આ બધા થેલા લઈને જઈ રહ્યા છે અને મારે એકાદું પેન્ટ એ મૂકી દઉં હાલો થેલામાં. તો આપણા ઘરે જે મહેમાન આવવાના હતા એ આવી ગયા અને આપણે એની જ ગાડીમાં જવાનું હોય પોરબંદર. તો હાલો સાંઈ હાલતા.
તો ફાઇનલી ભાઈ પોરબંદર આવી ગયા ને અહીંયા આવીને આપણે છે ને મારા મમ્મીને ફઈ અહીંયા રહીએ, તેના ઘરે જવાનું છે. પણ ઘરે જવા છે ને વાત એક એ પહેલાં કે અહીંયા કૂતરાની એક ગેંગ બેઠી. તમને ખબર ના કઈ હોય તો કહી દઉં, તમારા ભાઈને કૂતરાથી બી કેવી લાગે ને કે એની વાત જ જવા દો. પહેલી વાત તો એ કે હે ને હું અહીં રિસેપ્શનમાં આવ્યો કે રખડો આવ્યો ને મને નથી સમજાતું. ને જો આમાં રખડું ભાઈ હે એના ભેગે ચડી જાય ને તો આવું જ થાય. જરા ભાઈ ચોપાટીનો રાતનો નજારો તમને એવું લાગે નહીં. એ જો ફાઇનલીમાં થોડો ઘણો નાસ્તો લઈ લીધો. ચલો હવે શ્યામભાઈને આપણે વિદાય આપી દઈએ. હાથ તમે લાવો એ ગરીબ, આ સોરી અમીર. તો અટાણે આવી ગયો ખંભાળી અને આજના બ્લોગમાં આટલું. I hope કે તમને આજનો વિડીયો સારો લાગ્યો હોય. જો વિડીયો સારો લાગ્યો હોય તો આપણે ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં અને રામે રામ બધા સબસ્ક્રાઈબરને.